લોકસભા ચૂંટણી આવનારા સમયમાં ગુજરાતમાં યોજાવા જઈ રહી છે, ત્યારે 7 મેના રોજ ચૂંટણીના પગલે ભાજપ અને કોંગ્રેસ પક્ષના નેતાઓ ચૂંટણીમાં જીત માટે ભયંકર ગરમીમાં પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આજે ભાજપના ચૂંટણી કાર્યાલયના શુભારંભ સમયે ઋષિકેશ પટેલે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમજ અશ્વિનભાઈ ચૌધરી પૂર્વમાં તાલુકા પંચાયત પ્રમુખ 200થી વધારે કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા હતા. 22 તાલુકા પંચાયત સદસ્ય અને 20 સરપંચો સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાજપમાં જોડાયા હતા. આજની આ જાહેર સભાને સંબોધન કરતા ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસનું ન્યાયપત્ર અન્યાયપત્ર છે. કોંગ્રેસ Muslim League અને સામ્યવાદીઓને ભેગા કરી આતંકવાદ અને નક્સલવાદ ફેલાવી રહી છે તેવા આક્ષેપો પણ કર્યા હતા.
કોંગ્રેસનો જે એજન્ડા છે એને ન્યાયપત્ર નામ આપ્યું છે, એમાં અન્યાય સિવાય કંઈ નથી. મુસ્લિમ લીગનો એજન્ડા 1947નો 2024માં અમલ કરવા ગયો છે, લેખિત આપ્યું છે. આમ તો એ વખતનો મુસ્લિમ લીગનો જે એજન્ડા હતો, વણ લખ્યો અમલ કરી રહ્યા હતા. આ વખતે તો ખુલીને સામ્યવાદીઓને પણ ભેગા કર્યા છે કે જેને આપણા દેશમાં આતંકવાદ, નક્સલવાદ ફેલાવ્યો છે, એવા સામ્યવાદીઓ અને સાથે સાથે Muslim League બંનેની વિચારધારા સાથે દેશને તહેસ નહેસ કરવા માટે નું આ વખતનું એમનું આખો એજન્ડા, એમનું ન્યાયપત્ર અન્યાયપત્ર છે. તો એ અન્યાય પત્ર માટે આપણે ન્યાય માટે ઝઝૂમવાનું છે અને મોદી સાહેબને ત્રીજી વખતે જંગી મતોથી banaskantha ની સીટ આપણે જીતાડવાની છે. ત્યારે